શાક ઉત્સવ છે આ મંદિર માટે. મૂળા જુઓ જોરદાર, ખૂબ સરસ મજાના મૂળા, ધોહરા જેવા જાડા છે મૂળા જુઓ, ફર્સ્ટ ક્લાસ. વાહ, વાડી એટલે વાડી હો, બાકી બીજું બધું ખોટું.
વાડી નામ બોલવું પડે ને.
વાડીની હારે આવે. બહુ સરસ મજાના મૂળા છે.
ગોઈને પણ વાડી કોની વાડી?
હા, ગોવિંદ બાપા કાથરોટિયાની વાડી કહેવાય છે. બારે માસ અહીંયા લીલોતરી, મેથીન બેથીન બારે માસ હોય, રજકો, ગાજર દરરોજ કાયમ માટે હોય. ખૂબ સરસ જો પપૈયા ને બધું. કેટલો પાંચ છ વીઘાનો રસકો હોય છે બધોય થઈને?
ના ના, પણ વાડી પાંચ વીઘા છે બધી.
ઠીક, ત્રણ ચાર વીઘાનો તો રસકો છે, તુવેર છે, પપૈયા. ખૂબ સરસ મજાની વાડી છે. આ ગામને વળી અડીને આ ગામ દેખાય છે આમું. બારે માસ કાયમ માટે જે ખાવું હોય એ અમે તો અહીં વી આવી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવતીકાલે શાક ઉત્સવ છે, હરિભક્તો કામે લાગી ગયા. સામ જોઈએ જો તારે કોઈ શાક સડા માર તૈયારી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ફૂલ તૈયારી હો. આ બાજુ ગાજર.
હા, એ બાજુ વડીલો બધા ગાજર લઈને બેસી ગયા.
જોરદાર કામ મળી રહ્યું છે ભાઈ.
યુદ્ધને ધોરણે જમાવટ.
હજી તો હરિભક્તો આવે છે હો.
આખું કુંડાળું એક મિનિટ. આખું. વાહ, સરસ મજાના જુઓ બટાટાનું મશીન.
આમ જો. હવે છેલ્લું જ રહ્યું છે.
આ બટાટા હું કરી ગયું ન્યા વીડિયો ઉતાર્યા કરે છે.
આયા ઉતારો નહીં, ઉતારો તો ઘનશ્યામભાઈ મેથી કાપે.
બટાટાની શીરું થઈ જાય.
એ આદુ છે, આદુ.
આદુ કમળા કે આટલો વીડિયો લઈને થોડી આવ્યો.
ના લીધું તો અમે તમારું.
શું કર્યું ભાઈ આમાં તે પૂરું થઈ ગયું?
આપણા આપણા ઉગા લેજો.
જો શીરું કરી નાખીએ મશીનથી, ફર્સ્ટ ક્લાસ. સરસ. શું છે વિપુલભાઈ, મજામાં? જય સ્વામિનારાયણ. હું બાલુ કાકા
વિપુલભાઈ ને જલસા જ હોય.
બોલો, બે શબ્દ બોલો. ક્યાંક
અમારે કપા વીણવાનો છે તે
કોટામાં છે પણ બોલતા નથી.
ભાવ વધી ગયો એટલે
જો હરિભક્તો ભાઈ ખૂબ ઉત્સાહમાં આવી ગયા છે આજ. ગાજરનું બકાલું સુધારવા મળી ગયા છે જોરદાર.
બાલુ કાકા કાંઈક બે શબ્દ કે.
બે શબ્દ બોલો ને.
બોલો બોલો, બે શબ્દ બોલો.
મહાન બહુ.
જો બોલ.
હિરણભાઈ સુપર ભજીયા બનાવે, કારીગર છે જોરદાર. હું હું ભેળવો ભાઈ એની અંદર? ખાલી મીઠું જ.
નો હોય ને આવી જાય ને.
આપે નાખ્યું ભાઈ, વધી જાત પછી.
જો ભાઈ જોરદાર ભજીયા બનાવી રહ્યા છે.
આમાં હું છે ઓલા ગાંગડા નથી એટલે ગાંગડા મીઠું નથી.
હે, ફરાળ તૈયાર થઈ રહ્યું છે.
ચીપ,
ચીપ ચીપ
ચીપ,
બટેકાની ચીપ
લ્યો અરુણભાઈ ચીપ બટેકાની.
વાહ, સરસ મજાની બનાવી.
ચાખો ચાખો.
આજ અગિયાર છે ને, એટલે સરસ મજાની બહુ સ્વાદિષ્ટ બની છે.
હા ચાખો, એક તો ચાખો તમે ચીપ.
વાહ ભાઈ વાહ. ભાઈ મસાલો
ફરાળ તૈયાર થવા મળ્યું છે હરિભક્તો માટે. કાલે શાક ઉત્સવ છે. ભાઈ સુપર ભજીયા બનાવવા મળ્યા છે.
શું વાત છે, જમાવટ છે હો.
બે કારીગરો છે, બે કારીગરો છે આમાં. અને ગરમા ગરમ ખાવાનું ચાલુ થઈ ગયું છે.
કારીગરો નહીં.
કારીગરો જ કહેવાય ને ભાઈ. જુઓ કર્યા ને લાડવા જેવા મોટા ભજીયા.
અરે એમાં કઈ ઘટે નહીં અરુણભાઈ.
કાલ છે શાક ઉત્સવ. આજ હરિભક્તો સેવા ફૂલ આપી રહ્યા છે. અત્યારે ભજીયા ખાવાનું કામ કરશે પહેલા, પછી કાલે આમ કામ કરવાના છે. સેવા આપી રહ્યા છે અત્યારે નાસ્તો કરવા માટેની.
પાંચ કિલો બટેકાની ચીપ્સ ખાઈ ગયા,
ને પહેલા એને થોડોક નાસ્તો કર્યા પછી કોટામાં આવે, પછી કામ કરે ને.
પછી છ સાત કિલો લોટના ભજીયા થઈ જાય. કાંઈ હિરણભાઈ
એ આઠ દસ કિલો નાસ્તો કર્યા પછી સેવા આપશે એમ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
ભજીયા ખાવા આવો મેથી, એમાં કાંઈ ઘટે જો, પાલક મેથી એમાં કાંઈ ન ઘટે.
કેમ છે સ્વાદિષ્ટ? વાહ વાહ, ખૂબ સરસ મજાના ભજીયા બન્યા છે ભાઈ.
પોચા રૂ જેવા, પોચા રૂ જેવા અરુણભાઈ.
આ બાજુ બે રાજુભાઈ એકની બદલીના.
એમાં થોડું કાંઈ
આમ રમભાઈ બેઠા,
હા, એ તો અખંડ ભગવાનનું સ્મરણ જ કરતા હોય, કોઈ રે બોલે નહીં બહુ.
એક હાથ માળામાં જ હોય, એટલે માળામાં હોય, કઈ માળામાં એ
હારે ચાલો ગઢપુરમાં જઈ વસીએ, હારે મને માયા લગાડી રંગ રસીએ રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે વાલો મંદિર દરબારમાં બિરાજે, હારે પડખે ગેલા નદીના નીર ગાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે ગોપીનાથની મૂર્તિ શોભે, હારે ભેળા હરિ કૃષ્ણ રાધાજી શોભે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે કૃષ્ણ બળદેવજીને સૂર્ય બિરાજે, હારે ભેળા રેવતીજી ઘણું સાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે ધર્મ ભક્તિને મન્ય ઘણું ભાવ્યા, હારે વાસુદેવને સાથે પધરાવ્યા રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે સહજાનંદની મૂર્તિ શોભે, હારે જોઈ હરિજનના મન લોભે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે કેવો ઘનશ્યામજીનો લટકો, હારે માથે મુંગઠ પીળો પટકો રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે ચોકી કરે છે દેવ હનુમંતા, હારે શ્યામા બેઠા છે દેવ ગુણવંતા રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે સર્વે દેવતા દર્શને આવે, હારે થાળ ભરી મુક્તા ફળ લાવે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હારે અક્ષર્યો રડીને હું શું વખાણું, હારે ગંગા જળનું મહાત્મા જાણું રે, ચાલો ગઢપુરમાં જઈ વસી. હારે લક્ષ્મી વાડીમાં બાલો બિરાજે, હારે ગીતો લાલ વિહારીને કાજે રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. હરે બ્રહ્માનંદનો નાથ સુરંગી, હરે ઈ તો જન્મો જલમનો સંગી રે, ચાલો ગઢપુરમાં જઈ વસીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાએ કીર્તન ગાયું. હાલો ગઢપુરમાં જય વસીએ.